નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
આઇટી સર્વિસીસમાં બહોળો અનુભવ ધરાવતી એક્સકોન કંપનીએ આજે તેની ગ્રાહક કેન્દ્રિત on demand I T repair service Xcare dot ઇનના સત્તાવાર લોન્ચની જાહેરાત કરી છે. ગુજરાતમાં વડોદરા, અમદાવાદ, સુરત અને રાજકોટમાં કામગીરીના પ્રારંભની સાથે એક્સકેર ડોટ ઇન એ બેજોડ I T repair services deliver કરવાનો ઉદ્દેશ્ય ધરાવે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ડિજિટલ ઇન્ડિયાના ફ્લેગશિપ પ્રોગ્રામના વિઝનને અનુરૂપ એક્સકેર ડોટ ઇન એ યુવા ઉદ્યોગ સાહસિક દ્વારા શરૂ કરાયેલી એક ઇનોવેટિવ પહેલ છે. એક્સકેર ડોટ ઇનના સ્થાપક અભય એલેક્સે જણાવ્યું હતું કે આ એપ થકી એમને ઘર આંગણે વિશ્વસનીય અને પ્રોફેશનલ એ આઇટી સોલ્યુશન મેળવવા માટે સમર્થ બન્યા છે. આ innovative mobile app Xcare dot in ગ્રાહકોને બટનની એક ક્લિક ઉપર એમની અનુકૂળતાએ લેપટોપ અને ડેસ્કટોપ ઉપર રિમોટ સપોર્ટ પૂરો પાડશે. આ મહત્વાકાંક્ષી લોન્ચ માટે એક્સકેર ડોટ ઇન દ્વારા વિવિધ સુવિધાઓ વિકસિત કરવામાં આવી છે.
આદમીને સૌથી મોટો ફાયદો એ થશે કે આખો જે આ એપ્લિકેશન જે બનાવેલી છે એનો બેઝ એ છે કે on demand I T breakfast support છે. ઓન ડિમાન્ડ કે તમને અત્યારે કઈ વસ્તુ જમવાની ઈચ્છા થાય છે તો તમે સ્વિગી કે ઝોમેટો ઝોમેટોમાંથી ઓનલાઈન ઓર્ડર કરીને મેળવી શકો છો. એ જ રીતે તમારા લેપટોપમાં, તમારા ડિવાઇસમાં કોઈ પ્રોબ્લેમ આવેલો છે, પણ અત્યારે તમને એ રિપેર કરાવવું નથી, સાંજે કરાવવો છે, અથવા તો અત્યારે તમે બે દિવસ બિઝી છો, બે દિવસ પછી કરાવવું છે, આ પ્રકારનું કોઈ પણ પ્રકારનું સેટઅપ છે તમારે જોઈએ છે, તમારા નજરની સામે થવું જોઈએ, તમારી અનુકૂળતાએ થવું જોઈએ, તમારા ઘરે થવું જોઈએ. તો આ પ્રકારની જે સુવિધા છે એ એક્સકેર ડોટ ઇનમાંથી મળશે. અને મોટામાં મોટો ફાયદો એ છે કે તમે જોયેલું હશે કે એક્સકેર ઇન જે છે એની બેઝ કંપની છે એક્સકોટ માઇક્રોસિસ્ટમ, એ એક્સકોટની કંપની છે. તો એક્સકોટ પાસે ઓગણત્રીસ વર્ષનો બહોળો અનુભવ છે અને ઓલ ઓવર ગુજરાતમાં, અત્યારે અમે ફક્ત આ ગુજરાતમાં લોન્ચ કર્યું છે અને ભવિષ્યમાં આખા નેશનલ લેવલે, ઇન્ડિયા લેવલે લોન્ચ કરવાની અમારી તૈયારી છે આગળના ભાગમાં. તો અત્યારે ગુજરાત પાસે એક્સકોટ એટલે કે એક્સકેર પાસે ગુજરાતનું ભાગ્યે જ કોઈ એવું સિટી કે નાનું સેન્ટર હશે કે જ્યાં એક્સકેર માટે એન્જિનિયરની અવેલેબિલિટી ન હોય. એટલે કોઈ પણ સેન્ટરમાંથી એપમાં જે કેસ લોગિંગ થશે, કેસ લોગ થશે, કોલ લોગ થશે, તો એમને ત્વરિતપણે સપોર્ટ મળી જશે. આ એક મોટામાં મોટો ફાયદો થશે.
લોન્ચ કર્યું છે આપણે?
એક્સકેર ડોટ ઇન એ ઓનલાઈન કોમ્પ્યુટર સર્વિસીસ છે. આજના ફાસ્ટ લાઈફમાં જ્યારે આપણને સર્વિસીસ દસ મિનિટ, પાંચ મિનિટમાં જોઈએ છે, તમે આજે જુઓ છો સ્વિગી, ઝોમેટો કે કોઈ પણ સર્વિસીસ, પણ કમ્પ્યુટર બ્રેકફિક્સ અને રિપેર માટે આપણી પાસે કોઈ એવું પ્લેટફોર્મ છે નહીં. એક્સકેર ડોટ ઇન એ આ પ્રોબ્લેમ સોલ્વ કરવાની કોશિશ કરી છે અને મને વિશ્વાસ છે કે જનતાને અને જે કમ્પ્યુટર સર્વિસીસ જેને જોઈએ છે એને ત્વરિત, ફાસ્ટ અને રિઝનેબલ સર્વિસીસ ઇમિડિયેટલી મળી રહેશે વિથ ક્વોલિફાઈડ એન્જિનિયર્સ.
લોકો તમારી પાસે આવે તો કેમ આવે?
એક, અમારી પાસે સ્કિલ્ડ એન્જિનિયર્સ છે, એક્સકેર પાસે સ્કિલ્ડ એન્જિનિયર્સ છે. બીજું, ઓન ઓન ડિમાન્ડ અવેલેબિલિટી છે, જે તમને કદાચ લોકલ રિપેર કે લોકલ સપ્લાયઝમાં કદાચ ન મળે. બીજું, એક વીસ પચીસ વર્ષનો અનુભવ છે એમની પાસે, જે એમને ખાસ બનાવે છે અને એટલા માટે એ ડિફરન્સ તમને એ વિઝિબલ રહેશે જ્યારે તમે એક્સકેરની સર્વિસીસ એક્સપિરિયન્સ કરશો.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નેવસ્કર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.